એટલો ફૂલીને ઉપર આવી ગયો છે. જો માથી ઘી વરી ગયું છે, સરસ શેકાઈ ગયો. આવી રીતે શેકાવા દેવાનું, થોડો પણ કાચો રહે ને તો મજા નહીં આવે શીરો, આપણે બાજરીનો લોટનો શીરો ખાવાની. તો થોડું આપણે નાખી દઈએ, સરસ લાગે બદામ. તો કમેન્ટ આપણે શું કે કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે બનાવ્યું છે, તમે કમેન્ટ કરી કહેજો કે બનાવવું કે નહીં. અત્યારે શિયાળાની સિઝનમાં ખાવાની સરસ લાગે છે. હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે બાજરાનો શીરો શેકવાનો છે, તો તમારી સાથે રેસીપી શેર કરીએ. તો હાલો વીડિયો શરૂઆત કરીએ કેવી રીતે બનાવવાનો છે. સૌથી પહેલાં આપણે 150 ગ્રામ જેટલો બાજરીનો લોટ લીધો છે, 150 ગ્રામ 100 ગ્રામ જેથી વધારે થોડો, ને ગોળ લીધો છે. આપણે થોડું ગોળ આપણે થોડું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે રાખવાનું ગર છે એ. ને આપણે એની અંદર અજમા સરસ લાગે છે, આદુ આપણે કૂટડીને નાખવાનું છે અને આપણે બદામ છે ને એને આપણે સુધારી નાખ્યા છે. અને ઘી જોહે તો આપણે ઘીને નાખી દઈએ. તો આપણે આ આને એક કરશો જેટલું એટલે અડધો લીટર જેટલું પાણી છે, અડધો લીટરમાં થોડું ઓછું 2 ગ્લાસ જેવું. તો એની અંદર આપણે ગોળ નાખી દઈએ ઓગાળવા ગરમ. તો આપણે આ ગર છે એ નાખી દઈએ, આ ઓગળી જાહે. અને 5-1 મિનિટ પૂરતી આપણે આને ઓગળાઈ દેવું ફૂલ ગેસ ઉપર. ને આપણે આદું નાખવાનું છે કૂટડીને. અત્યારે શિયાળામાં આ મજા આવે, શરદી ઉધરસ કોઈ બી થઈ હોય ને તો આપણે આ તમે નાના છોકરાને કે મોટાને કે સવાર સવાર ખાવ ને તો સારું લાગે. બાજરાનો આપણે લોટનો શીરો અમારા કાઠિયાવાડીમાં તો બહુ જ બનાવે છે, મારી નાની મમ્મી બધાય બહુ જ બનાવતા હતા. ને આપણે આ ડિલિવરીમાંય ખાઈ શકાય, ડિલિવરી થઈ હોય ત્યારે આપણે એમાં ખાઈ શકાય છે. તો આપણી કમર બમર દુખતી હોય એ ના દુખે. ને આ બહુ જ સારો ખાવામાં. તો હવે આપણે આદુ જે કૂટેલું હતું ને એ નાખી દઈએ. અને ફૂલ ગેસ ઉપર આપણે એટલે આ ગોળના ખાંગડા છે એ ઓગળી જાય. આવી રીતે આપણે 5 મિનિટ ઓગળવા દેવું તો આદુ સરસ પાકી જાહે. અને એક બાજુ આપણે ઘી મૂકી દઈએ ગરમ. તો આપણે જો ગોળનું પાણી સરસ ઉકળી ગયું છે ને એની અંદર આપણે આદુની સુગંધ બેસી જાહે. તો આપણે તમે આ શીરો બનાવો ને બાજરીના લોટનો તો એકદમ મસ્ત લાગશે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. કે આ આપણે કોઈ દિવસ બનાવ્યો ન હોય તો એકવાર જરૂરથી બનાવજો. તો અમે તો બનાવતા જ હોય પણ વારંવાર, એટલે આપણે વિચાર્યું કે આપણે યુટ્યુબ ફેમિલીને આ વિડીયો શેર કરી દઈએ બાજરાના લોટનો શીરો. તો આપણે અજમા નાખી દઈએ, અજમા નાખવા જરૂરી છે. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે તો આપણે અજમા નાખી દઈએ.
તો અજમા નાખી દીધા છે, સરસ શેકાઈ ગયા છે. તો આપણે આ નાખી દઈએ, બાજરીનો લોટ લીધો છે. બાજરીનો લોટે આપણે નાખી દીધો. હવે આને ધીમા ગેસ ઉપર આપણે શેકાવા દેવાનું છે 10થી 15 મિનિટ. 10 મિનિટ તો કમસે કમ આપણે શેકાવા જ દેવાનું. અને આને તમે ફૂલ ગેસ રાખો ને તો આ બળે કે નહીં એટલું બધી. અમુક વસ્તુ આપણે બળી જાય પણ આ ન બળે જલ્દી. તો આપણો ગોળ ઓગળી ગયો છે. તો હવે આને આપણે ગેસ બંધ કરી દઈએ ને આને ઢાંકી દેવાનું. ગરમ ગરમ જ નાખવાનું આપણે લોટની અંદર, આપણે બાજરીનો લોટ જે શીરો શેકાય એની અંદર. તો આપણો એટલો સરસ બાજરાનો લોટ શેકાઈને થોડો આપણો ફૂલી ગયો છે, ઉપર આવી ગયો છે. તો આને આવી રીતે ફૂલ ગેસ રાખવાનો, આપણે નાના ગેસ ઉપર શેકાવા દેવાનો. એકાદો 2 મિનિટ ફૂલ ગેસ ને એકાદો 2 મિનિટ ધીમો ગેસ રાખવાનો, વધારે ફૂલ નહીં રાખવાનો. ગેસ છે, ગેસને ફૂલ નહીં વધારે રાખવાનો. તો આની અંદર લમ્સ પડવા વર્ગી ગઈ છે. પછી 7-8 મિનિટ જ થઈ છે તો એકદમ સરસ લમ્સ પડવા વર્ગી ગઈ છે. ફૂલ ગેસ ઉપર આપણે શેકાવા દઈએ એટલે. જોઈ શકો છો, એકદમ શેકાઈ જાય છે. તો તમે આ જરૂરથી ટ્રાય કરજો એકવાર બાજરાના લોટનો શીરો. આપણે બધાય શીરા ખાધા છે, પણ આપણે બાજરાના લોટના શીરો તમારી સાથે રેસીપી શેર કરીએ. તો જો સરસ ફૂલી ગયો છે અને એટલો ફૂલીને ઉપર આવી ગયો છે. તો હવે આપણો લોટ શેકાઈ ગયો છે, 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે ગરનો પાણી છે ને, ગોળ આદુવાળું પાણી, એ આની અંદર આપણે ગળણીએથી ગાળીને નાખી દેવાનું. તો આપણે નાખી દઈએ. જો માથી ઘી વરી ગયું છે, સરસ શેકાઈ ગયો. આવી રીતે શેકાવા દેવાનું. થોડો પણ કાચો રહે ને તો મજા નહીં આવે શીરો, આપણે બાજરીના લોટનો શીરો ખાવાની. ગળણીએથી ગાળી નાખવાનો, થોડું ધીમે ધીમે નાખવાનું. આપણો લોટ છે ને એ થોડો ફૂલીને ઉપર આવશે, બાજરીનો લોટ હોય એ. તો આ બધું મિક્સ કરી દઈએ.
બાજરાના લોટ છે આપણે શેકાવા મૂક્યો છે, તો એની અંદર આપણે ફટદેખીને પાણી સુસાઈ ગયું છે, એટલે આપણે બાજરાના લોટને સરસ શેકાવા દેવાનો પહેલાં. આમાં કઈ લાગતી ને હાવ ઇઝી છે બનાવવાનું. આપણે નાની મોટી ભૂખ લાગી હોય, સવારે સવાર તમે ખાઓ તો શરીર માટે સારું. તો એકદમ જો સરસ બની ગયો છે, તમે જોઈ શકો છો, કોઈ જાતનું લમ્સ નથી પડ્યો છે, એકદમ મસ્ત બની ગયો છે. આપણે જોતાં જ મોઢામાં પાણી આવી જાય બાજરીના લોટનો શીરો. અને આપણે પાણી નાખ્યા પછી 2થી 3 મિનિટ આને આવી રીતથી સરસ આપણે શીરો ફેરવતો રહેવાનો, એટલે મસ્ત શેકાઈ જાય. તો આને આવી રીતથી જ આપણે રાખવાનો છે, એક ડીશની અંદર સર્વ કરવાનો છે. તો થોડું આપણે નાખી દઈએ, સરસ લાગે બદામ. તો કમેન્ટ આપણે શું કે કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે બનાવ્યું છે, તમે કમેન્ટ કરી કહેજો કે બનાવવું કે નહીં. અત્યારે શિયાળાની સિઝનમાં ખાવાની સરસ લાગે છે અને મજા આવે ખાવામાં. આ એવું નહીં, સિંગ તેલમાંય સરસ બને છે. સિંગ તેલમાં તો એટલું મસ્ત લાગે ને, તમે સિંગ તેલમાં બનાવી શકો ને ઘીમાંય આપણે બનાવી શકીએ. તો મસ્ત ગરમ ગરમ ધવાડા નીકળે છે અને ગરમ ગરમ ખાવાનું આપણે બાજરાના લોટના શીરાને. હજી કાઠિયાવાડીના માણસ હોય તો આપણે કાઠિયાવાડી સાઈડના એને આ રેસીપીની તો જરૂર ખબર જ હશે કે કેવી રીતથી બનાવવાનું. તો તમે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ઘી હોય આપણે નાખવાનું. ને તમને અમારા બાજરાના લોટનો શીરો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય. તો તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં બિલકુલ કે કેવો લાગે બાજરાના લોટનો શીરો.